હાંસોટ ભાજપ ગઢમાં ગાબડું પડ્યું. હાંસોટ પંડવાઈમાં કોંગ્રેસની લહેર જોવા મળી. ભાજપ પાસેથી સત્તા આંચકી કોંગ્રેસના ધનરાજસિંહનો 39 મતે વિજય થવા પામ્યો છે. હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલ પંડવાઈ 12 બેઠક માટે આજરોજ મતગણતરી પ્રક્રિયા યોજાઈ હતી. પંડવાઈ બેઠક અંતર્ગત ત્રણ ગામો પંડવાઈ, આમોદ અને ગોદાદરાનો સમાવેશ થયેલ છે. મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર દેખાઈ રહી હતી. ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધનરાજસિંહ પટેલ કે જેઓ બંને પિતરાઈ ભાઈઓ છે અને એક જ ગામ કુડાદરા ગામના રહીશો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બેઠક ભાજપના રાઉફ પટેલ જીતી ગયા હતા, પણ તેઓએ રાજીનામું આપતા ખાલી પડેલ બેઠક માટે આજ રોજ મતગણતરી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ધનરાજસિંહ પટેલને 1194 મત મળ્યા છે, જ્યારે ભાજપના મનીષ પટેલને 1155 મળતા ધનરાજસિંહ પટેલનો 39 મતે જીત થતાં 20 વર્ષ બાદ કોંગ્રેસે ગાબડું પડી પંડવાઈ સીટ આંચકી લેતા ભાજપ છાવણીમાં સન્નાટો વ્યાપી જવા પામ્યો છે. કોંગ્રેસના કાર્યકરો દ્વારા મીઠાઈ વેચી એકબીજાને મીઠું મોઢું કરાવી ડીજેના તાલ સાથે જીતની ઉજવણી કરી હતી.
ચાલો, સ્ટાર્ટ.
12 પંડવાઈ પેટા ચૂંટણીમાં આમોદ, ગોડાદરા અને પંડવાઈ આ ત્રણ ગામના મતદારોએ આ ભાજપના કુશાસન, ધાક ધમકીવાળું શાસન, અત્યાચાર, ભ્રષ્ટાચાર, આ બધાના ચારોને દૂર કરી 12 પંડવાઈની પ્રજાએ 20 વર્ષથી જે એમનો જે ગઢ ગણાતો હતો એ ગઢને તોડીને આ રેકોર્ડ આ પંડવાઈની પ્રજાએ સમગ્ર ગુજરાતની અંદર પરચો પાડ્યો છે અને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને જે પ્રજાએ અમને નામી અનામી અને જે ટેકેદારોએ અને જે મતદારોએ અમારો જે વોટ જંગી બહુમતી જીતાડે છે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. આગામી ચૂંટણીઓમાં ભાજપનો વિકાસ થશે એવી લોકોની લોકવાણી છે.